હેલો નમસ્કાર મિત્રો, હું છું આપનો મહેશ, આપનું હાર્દિક સ્વાગત કરું છું Banas shmrudh pashupalak પરિવારની અંદર. આજે અમે પહોંચી ગયા છે ડીસા તાલુકાના ઢુવા ગામ. ભાઈશ્રી તેમનો પરિચય આપશો.
મારું નામ ગોવિંદજી રમેશજી ચૌહાણ, ગામ રસાણા. હું છેલ્લા સાત આઠ વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરું છું અને એમાં પહેલાં હું પશુપાલન કરતો ત્યારે મને કશું નફો રહેતો નહીં, કારણ કે એ વખતે બ્રીડિંગનું ઉપર મને કશું નોલેજ નહોતું. અત્યારે મેં બ્રીડિંગ ઉપર છેલ્લા ત્રણ ચાર વર્ષથી કામ કરું છું, તો બ્રીડિંગ ઉપર કામ કરવાથી મને સારી ઓલાદ મળી છે અને દૂધમાં બી બહુ સારો વધારો મળ્યો છે અને નફો બી, આવક બી સારી રહે છે અને નફો બી. તો ઓછા ઓછા પશુપાલનમાં મને વધારે નફો મળે છે. આમાં
એટલે તમે કેટલા દૂધ ભરાવો એક ટાઈમનું દૂધ?
એક ટાઈમનું મારે ચાલીસથી ચાલીસથી પચાસ લીટર થાય છે અને દસ દસ બાર લીટર જેવું નાના વાછરડાના પાવું છે, પાડીઓનું.
એટલે આમ દિવસનું કેટલું દૂધ ભરાવો દિવસનું બંને ટાઈમ?
આમ દિવસનું તો સો લીટર ઉપર જેવું થઈ જાય.
પછી તમારી આ ધારો કે ગાય આમાંથી હાઈ મિલ્કિંગ ગાય કઈ?
હાઈ મિલ્કિંગ આ રહી અત્યારે વિવાહથી છે. આ ગાયે અઢાર ઓગણીસ લીટર દૂધ કાઢેલું છે.
હમ હા, કયા ડોઝની આમ?
આ છે ડબલ્યુ ડબલ્યુ એસ નો બીજીઓ બીજીઓ કરીને એક બુલ હતો, એ વખતે ત્રણ ચાર વર્ષ પહેલા આવતો, એ એનું સિમનની છે.
એટલે તમે ઘરે જ એની એની માને આય કરીને આ રડલી લીધી હતી કે વેચાતી લાવી?
એની મા બી ડેનમાર્કની કેમ હતી અને પછી મેં આ ડબલ્યુ ડબલ્યુ એસ નું જે બીજીઓ કરીને બુલનું સિમન મુકાવ્યું હતું અને એની એની વાસળી આવી હતી મારા જોડે ગ્રીફની, પણ અત્યારે નહીં, એ એક્સપાયર થઈ ગયું.
હમ હમ આનું કેટલું કીધું તમે
અઢાર ઓગણીસ લીટર જેવું હતું
દિવસનું? ટાઈમનો ટાઈમ એટલે દિવસનું આડત્રીસથી ચાળીસ.
ટાઈમનું ટાઈમનું હમ હા, આડત્રીસ દિવસનું આડત્રીસ ચાલીસ લીટર જેવું હતું.
અત્યારે કયું વેતર? બીજું બીજા વેતરમાં ગાભણ,
હવે ત્રીજા, હા, હવે ત્રીજા વેતર થશે હવે.
ત્રીજા વેતરમાં ગાભણ.
હમ
એની જે ઓન તમે આગળ અત્યારે કયો સિમેન્ટ લગાવેલો?
અત્યારે ડબલ્યુ ડબલ્યુ નો ગેમ પ્લાન છે.
એટલે આ ગાય કયા દૂધની?
હમ આ ડેનમાર્કની છે, ડેનમાર્કની પચાસ જીરો ત્રેપન કે એવું સમથિંગ છે. એ વખતે ખાસો ટાઈમ થઈ ગયો હતો.
હમ આ પાંચસો ત્રેપનની હશે,
અને આ આને બી ફર્સ્ટ લેક્ટેશનમાં તેર ચૌદ લીટર દૂધ કાઢેલું પહેલા વેતરમાં.
એસજીને પાંચસો ત્રેપન કરીને છે.
હા, પચાસ જીરો ત્રેપન.
હમ મને અત્યારે
આને તેર ચૌદ લીટર પહેલા વેતરમાં કાઢેલું અને આ બીજામાં પંદર લીટર જેવું કાઢતી હતી, પંદર પંદર ઉપર.
અત્યારે કેટલા મહિને ગાભણ?
હા, અત્યારે તો અત્યારે દોવા દે હજુ તો એઆઈ નહીં કરાયું.
વિયાણને કેટલો સમય?
હા, વીઆઈ ને બે મહિના જેવું થઈ ગયું છે, બે મહિના હવે બસ આયેલી છે અત્યારે, હીટમાં આયેલી છે.
વિયાણને કેટલો સમય છે?
હવે આજે કાલે બસ સીમન
એટલે હવે તમે આને કયો ડોઝ મૂકવાના?
ઓનો ડબલ્યુ ડબલ્યુ એસ નો કાસ્કેડ કરીને એક બુલ છે, એનું સીમન મૂકવાનું વિચાર, કારણ કે એનું સ્ટ્રક્ચર બી સારું છે અને દૂધમાં તો બી સારા હોય છે.
હમ હમ ઓલા પ્રમાણે મસ્ટાટીસ કે એવું કોઈ થાય નહીં?
ના, મસ્ટેટાઇસિસ નહીં રહેતો, કારણ કે આંતર નાના રહે છે ને લોખંડમાં, એટલે મસ્ટેટાઇસિસ થવાનો એટલું બધું પેલું ઇસ્યુ રહેતો નથી.
હમ પછી આ પાછળ બીજી ગાય છે, આ કયા સિમેન્ટની?
આ ડબલ્યુ ડબલ્યુ એસ નો ઓલ સ્ટાર કરીને ડોઝ આવતો સીમન, એનું છે.
પહેલા ફર્સ્ટ લેક્ટેશન કે બીજું?
આ ફર્સ્ટ લેક્ટેશન છે. એણે મેં સર્ટોલી બુલ હતો ડબલ્યુ ડબલ્યુ નો, જે ટોપ રેન્કિંગનો બુલ હતો ગઈ સાલનો, એનું સેક્સુઅલ મોકલાવ્યો હતો. એની વાસરડી આવી હતી, પણ વાસરડી એક્સપાયર થઈ ગઈ હતી એ વખતે.
અત્યારે વાને કેટલું હાજર મિલકી દૂધ?
અત્યારે તો દસ દસ અગિયાર લીટર, પણ આને વિવાહ પછી તરત થનેલા થઈ ગયું હતું ને, તો બીમાર પડી ગઈ હતી આ ગાય. એટલે પછી તો બી ચૌદ પંદર લીટર જેવું વિયાણી તાર તો કર્યું હતું એણે ફર્સ્ટ લેક્ટેશનમાં. અત્યારે ઓછું છે દૂધ પણ.
તમે ઘાસચારો કેટલા ટાઈમ આપો?
ઘાસચારો બે ટાઈમ આલીએ.
શું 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 આપો ઘાસચારા?
પેલા હમણાં આજ સાયલેજ સાયલેજ અને ગવાર ચૂરી છે અને મગ મગફળીની ચાર છે.
હા હા. ને દોણમાં
હ દોણમાં તો અત્યારે તો સાગરદાણ ને લાલી દીપકની ને તુવેર ચૂરી ને એ બધું આલીએ છીએ, મકાઈ ભેડો ને એવું બધું.
દોણમાં
અને પેલા વાપરતો કંપનીનું ખોણ, પણ અત્યારે શું હમણાં દૂધ થોડું ઓછું થયું છે એટલે બંધ કર્યું છે.
પછી એક એક આ બીજી વાછડી આ કયા સિમેન્ટ?
આ વાસળી આ એબીએસ નો આરમડા બુલ છે ને એની છે.
હા, અરમાડા. અત્યારે ગાભણ કે?
ના, અત્યારે આજે છ છ સાત મહિનાની થઈ જ છે, હજુ તો એક બી દાંત બી નથી પડ્યો એનો.
હા, સાત મહિનામાં પણ બહુ સારો ગ્રોથ છે.
હા, હજુ દાંત એકે કીરી છે એમ.
હા, દૂધ હતી.
હા.
અરમાડાનો પણ રેકોર્ડ સારો.
હમ આ આ આ આ જે છે ને આ પાડી એ નવાબની છે આપણે, નવાબ મુરાની.
નવાબની પાડી મુરા. એક ઓલી બીજી પાડી
એ પાડી અમે વેચાતી ભેંસ લાવી ત્યાં એક લાખ ને પાંચ હજારમાં, એની વાસળ એની પાડી છે. હાથી આવેલી છે.
નવાબ, આ આ ભેંસની પાડી, આરી પાડી, આ ઘરની ભેંસ છે.
હા, એ ભેંસની પાડી છે નવાબની. હજુ મેં એક બીજી ભેંસ ઊભી છે મારે, એને બી નવાબનો સીમન રખાયેલું છે. બસ હવે અઠવાડિયામાં કેમ આવી જશે.
હા, નવાબનું બાવલું સારું આવે.
હા, અને આ છે સરટોલીની છે. આજે આ પેલી વાસળ, આ પેલી ગાય હમણાં બતાવી ને, આ એની વાસરડી છે. થોડી મસ્ત શિંગડા બધા પેલા કરાયા હતા ને એટલે થોડીક વીક પડી છે, પણ અત્યારે હવે તૈયાર થઈ જશે એમ.
હા, ઠંડીના મોસમ પ્રમાણે.
હમ
હારી ભેંસ તમે એક લાખ
એક લાખ ને પાંચ હજારમાં લાવી દા.
ઓન કેટલું દૂધ?
આનું સાત આઠ લીટર જેવું હે.
હા, કયા ગામથી લઈ?
આ તો બાજુમાંથી જ લીધી હતી અહીંયા ધુવાથી.
બાજુ. રેકોર્ડ સારો, સ્ટ્રક્ચર બધું રેડી છે પૂરેપૂરું.
હા, સ્ટ્રક્ચર સારું હતું ને એટલા માટે મેં પછી આજે લઈ લીધી, ગમી હતી એટલે લઈ લીધી. એ ભાઈ પાછો મને કે પાંચ દસ હજાર રૂપિયા વધારે આલું કે મને કે નથી આપી, પણ મેં પછી કીધું ના, એ રાખી.
ના ના, એનું જે બાવલાનો સ્કોર છે, પગની જે આ જે સ્કોર કહેવાય ને પગનો, આમ ભેગા થઈ જાય તો એ બ્રીડમાં ના ગણાય.
હા. હમ હમ આગળથી બી એવી લાગે.
પૂંછડાનો ભાગ છે.
આ આ ત્રીજા વેતરની છે. પછી એ ત્રીજો વેતર કીધું એ પ્રમાણે ત્રીજા વેતરની હશે બી. ભાઈ કઈ ના આલી કે ત્રીજા વેતરની છે, અને લાગે છે ત્રીજા વેતરની, પણ એમ કે એની સ્ટ્રક્ચર છે ને બહુ સારું છે એટલા માટે.
ના, પૂરેપૂરી.
હા,
બનાસ ડેરીના દૂધની હશે પણ આમ બનીની ગણાય.
હમ સારી, હા, બનીની ગણાય. એટલે હલકે ફેરે મારે હે ને હમણાં હારા સીમન મૂકીને પાડીયું સારી લેવી છે આની એમ, એટલા માટે બધું.
એ ગાયન તો બહુ સારા સારા દૂધ.
હા, હમણાં મેં એક વાસરડી આલી હતી ભાઈ ચૌધરી હતા રાજુભાઈ કરીને, એ ફર્સ્ટ ચાર મહિનાની ગાભણ હતી મારા જોડે, એક લાખ ત્રીસ હજાર મગન લઈ ગયા એક લાખ.
એ કયા દૂધની હતી?
એ સામેથી માંગી લઈ ગયા. એ હતી ઓલ સ્ટારની હતી, પેલી હતી ને પેલી ઓલ સ્ટારની હતી. ચાર મહિનાની ગાભણ એક ત્રીસમાં લઈ ગયા હતા. હાલ મેં એમની પાસે બે માં માગી, પણ એમને કે અઢીમાં બી નથી હાલવી કે હાલે એના પાસે લગભગ ચાલીસ આજુબાજુ દૂધ કાઢે ફર્સ્ટ લેક્ટેશનમાં.
આપીને ભૂલ કરી એવું ગણી શકાય.
હા, એવું થાય બની જાય તો મને વાંધો નહીં. તો મારે વધી ગયા હતા પશુ, એટલે મારે શું કે ઓછા, હા, મારે શું ઓછા પશુ રાખીને વધારે, કારણ કે આપણા પાસે માણસો નથી કરવા માટે પશુપાલન, એટલે ઓછા માણસો છે, ઘરના ઘરના કરીએ એટલે ઓછી નથી વળાતું, એટલા માટે કે જેટલું થાય એટલું કરવાનું, સારી બ્રીડની તૈયાર કરવાની શોખ છે મને એમ, એટલા માટે.
પણ તમે આમ બ્રીડ ઉપર કામ કરો એટલે બ્રીડ ઉપર કામ કરવાથી નુકસાન નહીં, ફાયદો ખરી.
નુકસાન નહીં, ફાયદો ખરી. અને કોઈ બી કામ કરો શોખથી કરવું પડે તો જિંદગીમાં આગળ આવો, ને કે પછી એકલા બ્રીડથી બી કશું નથી થતું. પણ એમ કે એના માટે મેનેજમેન્ટ પાછળ શોખથી કામ કરવું પડે પાછળ, કારણ કે વાછરડી સારી તમને મળી જાય પણ એને સારું ફીડિંગ કે તમે ના કરી શકો તો એ ગમે તે સારી ઓલાદ હોય પણ એનું કઈ પાછળથી તમને મળે ને નફો ના મળે કશું એમ.
તમને આમ બાર મહિનાનું આમ કેટલા લાખનું દૂધ ભરાવતા હશો?
દૂધ મારે, હા હા, ભેંસ તો હવે લાવી છે, મારે છ થી આઠ લાખનું થઈ જાય.
ધારો કે ત્રણ ગાયની બે ભેંસ છે, એક જ ગાય આ ભેંસ તો હવે લાય.
અને કરવા વાળું એક જ માણસ છે ખાલી, મારે જે મારો વાઈફ છે ને એ જ કરે છે ઘરે, અને હું બહાર બીજું કામ ધંધો કરું, એટલે એક જ એક જ જણ કરવા વાળું છે ઘરે બસ.
આમ નોકરી કરતા કેવું પરવડે પશુપાલનમાં?
નોકરી કરતા પશુપાલન જો સારી બ્રીડ હોય અને વ્યવસ્થિત રીતે કરી શકો તો બહુ સારું, અને શોખથી કરવું પડે એમ. એ કરવા ખાતર કરવાથી તો પછી કોઈ બી ધંધો હોય, પશુપાલન કોઈ બી હોય, નુકસાનમાં જ આવો તમે એમ.
ધારો કે કોઈ કોઈ પશુપાલક હોય, ઘરે ત્રણથી ચાર વીઘા જમીન હોય અને પશુપાલન કરો, ધારો કે આ તમારી પાસે ત્રણ ગાય છે, ત્રણ ગાયથી અંદર તમે પણ દિવસનું એક ભેંસ આમ દિવસનું સો લીટર દૂધ ભરાવો
હા હા. હમ હમ. હા હા.
એટલે એમ ખૂબ સારું. કે અમુકને ઘરે વીસ વીસની પચીસ પચીસ ઢોરા ઊભા હોય પણ કોઈ દૂધ ના એટલું થતું હોય ડેરી.
હા હા. હા, દૂધ જતું નથી. આ હજુ બી મારી મને પોતાને ખબર છે કે મારે જે જે કરવી જોઈએ ને મહેનત એ મારાથી નથી થતી, કારણ કે હું પ્રોપર સમય આલી નથી શકતો. અને જો એ પ્રમાણે આલી શકું તો બહુ સારું એમ કે નફો મેળવી શકું અને બ્રીડ બી મસ્ત કરી શકું એમ છું. પણ અત્યારે ટાઈમની થોડીક એવી રહે છે એટલા માટે. અને
ના ના, થોડો થોડો આવનાર સમયમાં પણ થશે ખરી.
હા, એટલે આ હું બી એવું જ વિચારું છું કે આગળ જતા મારે એમ કે આ આમાં આગળ વધીશ ને તો મોટો, હા, મોટું કરીશ કંઈક એમ.
બે વાછડીઓ તૈયાર થઈ એટલે ઘરની ત્રણ ગાય છે, બે વાછડી એટલે.
હા, એટલા
એટલે પાંચ ગાયથી આમ શરૂઆત
હા, શરૂઆત હાલ અત્યારે શરૂઆતમાં કે સારી બ્રીડની આપણે થોડી થોડી તૈયાર કરેલી હોય તો આગળ જતા મોટું બી કરવું હોય તો કરી શકાય એમ. હા હા, બ્રીડ હોય તો.
બ્રીડ હોય તો થાય. પછી બોધકામ અમુકને એવું હોય કે આમ સો લીટર દૂધ ભરાવવું એટલે બોધકામ મોટું બનાવી નાખે, આમ દસ પંદર લાખનું બોધકામ બનાવી નાખે, મોય અંદર પછી ચીલા ચાલુ પછી ભરી જઈને પછી દૂધ ભરાવવું.
હા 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 હા, એટલે હા, એટલે એ શું પેલા ખર્ચો પેલા ખર્ચો ન કરાય, પેલા તમારે બ્રીડ ઉપર તૈયાર કરી અને ધીમે ધીમે એમ કે તમને જેમ અનુભવ મળે એમ પશુ બી વધારાય અને મેનેજમેન્ટ બી જેટલું તમારે મોટું કરવું એટલું કરાય.
આમ બ્રીડ ઉપર કામ કરવાથી એક રિપીટ પ્રોબ્લેમ પ્રશ્ન હાવ ખતમ થઈ જાય અને થોડા પશુઓ વધારે થોડા પશુઓ એટલે તમારી ચાકરી પણ સારી થાય, એટલે રિપીટ પ્રોબ્લેમ મટી જાય.
હા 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 હા, ચાકરી બી સારી થાય, રિપીટ પ્રોબ્લેમ મટી જાય વાત.
એટલે તમારે ધારો કે વીસ ગાય હોય તો વીસ ગાયને તમારે ખોરાક તમે આપી જ ના કહેતા હોય
હા હમ અને જેટલી સારી ઓલાદ હોય એટલી તમને મહેનત કરવાની એની પાછળ મજા આવે.
અને એનું દૂધ આપ
સારો વિદ્યાર્થી હોય એની પાછળ શિક્ષક સારી મહેનત કરે, થોડી વિદ્યાર્થી પાછળ એ વધારે ન કરે.
સારી.
એટલે આપણે બી સારું પાડીએ તો સારી મહેનત કરીએ પાછળ. હવે જેવું તેવું આપણે ઘરે બાંધેલું હોય અને તમે એ રીતના જ એની ટ્રીટમેન્ટ આલો, એ પ્રમાણે ચાર કુળો એવી રીતના જ કરવાના એમ.
દુધાળુ પશુ પણ નાના છોકરાની ઘોડ તમારે સાચવવું પડે, નાના છોકરાની ઘોડ પ્રેમ કરવો પડે, એને તમારે હાથ ફેરવવો પડે,
હા, બસ એ જ વસ્તુ. હા, એની એ સાર સંભાળ સારી રીતે લેવી પડે કે માંદી થઈ ગઈ છે, કોઈ કોઈ પેટમાં દુખવાડે, કઈ બી પ્રોબ્લેમ હોય અને એક ટાઈમસર એમને કરમિયાની દવા બવા બધું ટાઈમસર આલવું જોઈએ અને એનું ફીડિંગ બીડિંગ બધું ટાઈમસર કરો તો જ તમે એને તૈયાર કરી શકો.
વેક્સિનેશન. નાના બાળકની ઘોડ ટાઈમસર પાણી પાવું પડે, ટાઈમસર સારો ખોરાક આપવો પડે તો સારું પશુ રહે.
હા હા, ટાઈમ હા ટાઈમસર બધું કરવું.
બાકી એકલી બ્રીડ પણ દૂધ ના આપી કે
હા, એકલી બ્રીડ ઉપરથી કશું થતું નથી. મારું માનવું મેં આટલા વર્ષનો અનુભવ લીધો, એકલી બ્રીડથી થાય.
બ્રીડિંગ,
બ્રીડ પેલી જોઈએ એ બી માનું, પણ બ્રીડ પાછળ મહેનત બી કરવી પડે. એકલી ગમે એટલી સારી બ્રીડ હોય પણ તમે મહેનત પાછળ ન કરો તો એ બ્રીડનું પછી પેલું થાય નહીં કઈ એમ.
ધારો કે બ્રીડિંગ છે, ફીડિંગ છે, મેનેજમેન્ટ, આ ત્રણેય પ્રશ્નો હોય તો પશુપાલનમાં સક્સેસ થો.
હા હા, ત્રણ વસ્તુથી આખું પશુપાલનનું ચાલે, બ્રીડિંગ, ફીડિંગ ને મેનેજમેન્ટ.
પછી એક બારી આપણે તમારી એક વાછડી હતી,
ત્રીસ લીટર દિવસની. અત્યારે ઠંડીના કારણે થોડો બીસીએસ બગડ્યો છે થોડો છે.
પછી આ બીજી ભેંસો છે.
હમ પછી
આમ ભેંસોમાં સારું રહે કે ગાયોમાં?
સારું તો જો વધારે દૂધ ભરાવવું અને સારો નફો લેવો તો ગાય જ રખાય. ભેંસો બી આમ સારું જ રહે, બ્રીડ સારી હોય તો વાંધો ના આવે. આજે આ ડબલ્યુ ડબલ્યુ એલ એલ બુલની છે, એલ. હા, બે એલ એલ કરીને બુલ હતો એની ડબલ્યુ ડબલ્યુ.
હા, કેટલા મિનિટ? સારો છે એનો પગનો સ્કોર છે એનો આખું.
હમ
અત્યારે એઆઈ કરેલી કે?
એ આ હમણાં કરાવ્યું લાગે.
હા, કઈ ગાય ને
એલ ડબલ્યુ ડબલ્યુ એસ ની એલ કરી.
કોની માં આ જ કે?
ના, એની માં પેલી રીત સાઈડમાં એ સાદા સાદા ડોઝની છે.
ના, પણ આ પણ આમ ભવિષ્ય આગળ આમ જાત આમ પેલા વેતરમાં જ વીસ લીટર પહોંચશે ખરી એનું શરીર પ્રમાણે.
હમ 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 સ્ટ્રક્ચર એનું બી સારું.
હમ.
બ્રીડ ઉપર કામ કરવાથી પગથી પશુપાલન જે પશુ હોય ને પગ,
હમ બ્રીડ ઉપર ફાયદો, હા. લેમિનેસ આવે પણ પગની લંગડાપણું ને બધું આવતું નથી એમ, તો પગને પગને એનું સ્ટ્રક્ચર જ મજબૂત રહે એમ, બીમારી ઓછી આવે એમ.
હા, ધારો કે આ ગાય છે, આ ગાયની જે હાઈટ છે, એની જે આ બાકી બોડી લાઈન એક, પછી આના પગનો સ્કોર છે.
હમ હમ
અમુક આવડી બીજી સાદા ડોઝની ગાય હોય તો આમ પગથી થાચેલી હોય.
હમ હમ દૂધ વધારે કાઢતી હોય તમારે બે કે બે જ જાય રહી.
હમ રિપીટ પ્રોબ્લેમ આવે.
હમ રિપીટ વધારે, હા.
તમારા તબેલામાં એવો કોઈ રિપીટ પ્રોબ્લેમ?
ના, રિપીટ પ્રોબ્લેમ નથી રહેતો, કારણ કે સારું મિનરલ ને સારું ફીડ આલીએ એટલે
હા આશીષભાઈ, બસ આવો હમણાં. કોણ કલાક થોડો કામમાં હતો.
ધીમે ધીમે. ડેનમાર્કની છે, પણ હવે કયો બુલ છે એક્ઝેક્ટ યાદ નથી મને એની માહિતી.
સાત આઠ મહિને ગાભણ છે.
હમ હા, પણ છે બેટા, આમ ફરી આય.
આમ તમારી વાછડીઓમાં કેટલા મહિનાની અંદર ગાભણ થઈ જાય?
હા, મારે મેં એક વાસળી સાત મહિનામાં તૈયાર કરેલી, પણ પછી મને થોડું નોલેજ મળ્યું કે ભાઈ થોડીક ઉંમર થવા જઈને થોડો એનો વેટ વધે ને પછી આઈ કરવા દે કે દૂધમાં બધું સારું રહે એટલા માટે.
વેટ એટલે સાડી ત્રણસો થી ચારસો કિલો વેટ હોય ને.
હા હા, એટલે વેટ ના કારણે હવે અત્યારે હવે હું એટલા નહીં કરાવતો, પણ બાર મહિના સુધી તૈયાર થઈ જાય છે એક વર્ષમાં તો. એક વર્ષ પછી જ કરાવું એ બાકી તો નહીં.
એટલે કોઈ ભાઈને પશુપાલન કરવું હોય તો એના માટે કોઈ સંદેશ, એટલે બ્રીડ ઉપર કામ કરવાથી કે ઓછા પશુ?
હા, સારી બ્રીડ અને એક સારો શોખ લઈને પશુપાલનના વ્યવસાયમાં આવવાથી ખૂબ સારો નફો છે કે નોકરી કરતી બી સારું રહે, પણ કે પશુપાલનમાં સારો શોખ જોઈએ એમ કે બ્રીડ બ્રીડ તૈયાર કરવા માટે અને સારું આવક મેળવવા માટે બી.
ધારો કે પશુપાલન કરવું, ધારો કે અમુક એવો કોઈ સંગીતનો શોખીન હોય અમુક ભાઈ, એટલે સંગીતને પ્રેમ કરીને આમ આગળ જાય તો કે સંગીત જ આખો દિવસ હોભળતો હોય, આમ એની ગોળ પશુપાલન કરો, પશુપાલનમાં જાતે મહેનત કરવી પડે, અઘરું છે પણ સારું છે બીજી નોકરી કરતા.
હમ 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 હા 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 હા, જાતે. હમ ભલે તમે માણસો રાખો, પણ બાજુમાં તમારે પોતે બી મહેનત કરવી જ પડે. બીજાના સહારે તમે મહેનત કરો તો આગળ ના આવી શકો એમ. પોતે જાતે થોડું પેલું કરવું જ પડે એમ, તો જ આગળ આવે.
બસ અસ્તુ.